રાજ્યમાં વરસાદ થઈ રહ્યો છે અને ચોમાસું જામ્યું છે, તેવામાં ગઢડામાં થયેલા ભારે વરસાદે ભ્રષ્ટાચારની પોલ છતી કરી દીધી છે.
ગઢડા તાલુકામાં ભારે વરસાદના કારણે 1થી 1.5 માસ પહેલા બનાવેલ 9 જેટલા નાળામાં બોગસ કામને લઈને મોટાભાગના નાળામાં મોટા ગાબડા પડી ગયા છે. ઠેક ઠેકાણે પડેલા ગાબડાને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોની હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
રજૂઆત કરવામાં મેં ડીને રજૂઆત કરેલી, યાસોને કરેલી, કાર્યપાલકને રજૂઆત કરેલી, પછી ચીફ એન્જિનિયર ગાંધીનગરને કરેલી, પછી સચિવ સાહેબ તકેદારી આરોગ્યમાં ગાંધીનગર કરેલી, પછી રાજકોટ વાવતર ટુમાં એસી સાહેબને રજૂઆત કરેલી. આમાં બધીમાં મેં લેખિત રજૂઆત કરેલી છે. નહીં, આનો કોઈ પણ જવાબ નહીં થાય અને આનો ક્યાંય કોઈ તપાસ નહીં થાય.
નવ કોઝવે બનાવવામાં આવેલા છે. હજી 15 દિવસ કે મહિના પહેલાં આ કોઝવેનું કામ પૂર્ણ કરેલ. આપ જોવો છો, આમાં માટી કામ હજી આરસીસી બાકી છે, એમનું રોડનું કામ પણ બાકી છે. ત્યાં સામે એની પોલ સતી આવી છે તંત્રની અને મોટા પાયામાં ભ્રષ્ટાચાર થયો એવો અમે ગ્રામજનો આક્ષેપ કર્યો.
ચોમાસાની શરૂઆતે જ 15થી 17 ઇંચ જેટલો વરસાદ થતાં જ ગઢડા તાલુકાના રણિયાળા ગામની મોટી કુંડળના 12 કિલોમીટરના રસ્તા પર અનેક જળાશયો છલકાયા છે, તો અનેક પુલ, નાળા અને કોઝવે તૂટી ગયા છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો કેટલાક ગામોમાં કોઝવે તેમજ નાળા નવા બનાવેલા હતા, જે પહેલા જ વરસાદમાં તૂટી જતા ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે અને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયાનું સામે આવ્યું છે.
અને આ જે એક સ્ટ્રક્ચર જે સ્લેબ ડ્રેન છે સિંગલ ગાળાનું, 40થી 4200 ચેલેન્જની વચ્ચે, ત્યાં 3 મીટર હાઇટમાં બેકફિલિંગ કરવાના કારણે એપ્રોચ સ્લેબમાં એક ગાબડું પડેલ છે અને એની જે માટીકામ છે એ ધોવાઈ ગયેલું છે.
ગ્રામજનોના આક્ષેપ બાબતે બોટાદ આરએનબીના ડેપ્યુટી એન્જિનિયર જીજી પરીખ સાથે વાતચીત કરતા તેઓ માટી કામ ધોવાયેલ છે, બીજી કોઈ ખામી નથી તેમ બચાવ કરતા જોવા મળ્યા. દીવા જેવા સાફ ભ્રષ્ટાચાર બાદ હવે ગ્રામ્યજનોને પડતી હાલાકીનો શું ઉકેલ આવે છે તે જોવું રહ્યું. Bureau report, TV13 Gujarati.